લોકસભા ચૂંટણી અને તાજેતરમાં યોજાયેલી અન્ય ચૂંટણીઓમાં વોટ ચોરી અને મતદાર યાદીઓમાં ગોટાળાના આક્ષેપોને હવે કોંગ્રેસ સુરતમાં એક મોટો ચૂંટણી મુદ્દો બનાવવા જઈ રહી છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીના નિવેદનને પગલે આ મુદ્દે દેશભરમાં ચર્ચા ચાલી રહી છે, ત્યારે હવે સુરત શહેર અને જિલ્લામાં કોંગ્રેસે ત્રીજી ઓક્ટોબર ગુરુવારથી રાજ્યભરમાં એક વિશાળ ડોર ટુ ડોર સિગ્નેચર ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય લીધો છે. કોંગ્રેસ સત્તા પક્ષને આ મુદ્દે ભેરવીને આગામી ચૂંટણીઓમાં મજબૂત જનસમર્થન મેળવવા માટે આક્રમક રણનીતિ પર કામ કરી રહી છે. સુરતમાં ચોર્યાસી વિધાનસભામાં વોટ ચોરી અંગે કોંગ્રેસ દ્વારા આરોપ મૂકવામાં આવ્યો હતો. આ ઝુંબેશનો મુખ્ય હેતુ મતદારોમાં વોટ ચોરી અંગે જાગૃતિ લાવવાનો અને આ મુદ્દે તેમનો સ્પષ્ટ અભિપ્રાય મેળવવાનો પ્રયાસ કર્યો છે.
અને પ્રદેશ કોંગ્રેસના અમારા અધ્યક્ષ અમિતભાઈ ચાવડાના આદેશ અનુસાર આગામી દશેરા બાદ ત્રણથી લઈને અગિયાર તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં આ વોટ ચોરી બાબતમાં એક અભિયાન શરૂ થવાનું છે ને એના અનુસંધાને અમારા પ્રદેશના પ્રવક્તા નૈષધભાઈની આગેવાનીમાં અમે આ પ્રેસ કરી રહ્યા છીએ. ત્યારે આપ સૌનું સ્વાગત કરું છું. સુરત શહેર અને સુરત જિલ્લો બંને અડીને આવેલા છે અને અમારા લગભગ બધા તાલુકાઓ પણ સાથે હોય છે. આગામી ત્રણ તારીખથી અગિયાર તારીખ સુધી અમે બૂથ વાઇઝ અને તાલુકામાં તાલુકા અને નગર વાઇઝ મિટિંગ કરવા જઈ રહ્યા છીએ. દરેક તાલુકા અને દરેક નગરમાં આ વોટ ચોરીનો પ્રશ્ન ઉઠ્યો છે. અમારા કડોદરા નગરમાં અઢીસોથી મત એવા નીકળ્યા છે જ્યાં રહેતા જ નથી પણ એ મતદારો છે. એવું સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં થઈ રહ્યું છે. ત્યારે પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર અમારા દક્ષિણ ગુજરાતના પ્રભારી ઉષા નાયડુજી પણ આવવાના છે અને ત્રણથી અગિયાર તારીખ સુધી અમે તમામ બૂથ વાઇઝ, તાલુકા વાઇઝ અને નગર વાઇઝ મિટિંગો કરવાના છે અને ત્યાર પછી રાત્રિના સહી ઝુંબેશના આધારે તમામે તમામ ગામડાઓમાં જઈને આ વોટ ચોરીનો પ્રશ્ન અમે ઉઠાવવા જઈ રહ્યા છે. ત્યારે આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ને અમારો પ્રશ્નને આપ પણ વાચા આપો એવી લાગણી વ્યક્ત કરું છું. આપ સૌનો આભાર.